Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. નહેમ્યાનું પુસ્તક, એનો આઠમો અધ્યાય, તેની દસમી કલમ. ત્યાં શાસ્ત્રમાં પ્રભુના વચનમાં લખ્યું છે, "એથી તમારે ઉદાસ પણ ન થવું, કેમ કે યહોવાનો આનંદ તે જ તમારું સામર્થ્ય છે." ઇંગ્લિશ ટ્રાન્સલેશનમાં લખ્યું છે, "The joy of the Lord is my strength." પ્રભુમાં આનંદ એ મારું સામર્થ્ય છે. વાલાઓ, આ સંસારમાં એવા અસંખ્ય લોકો છે કે જેઓ ઉદાસીનતામાં પોતાનું જીવન જીવી રહ્યા છે. ઘણા ડિપ્રેશનનો ભોગ બનેલા છે કે જેમને રાત્રે સુવા માટે પણ ગોળીઓ ગાવી ગળવી પડે. ઘણા બધા લોકો આજે માનસિક રીતે એટલા બધા ત્રસ્ત થઈ ગયેલા છે કે તેઓને જીવન જીવવું પણ નથી ગમતું. ત્યારે વાલાઓ, પરમેશ્વરના લોક તરીકે આપણે એ વર્ગમાં ના આવવા જોઈએ કે જ્યાં આપણે એ બધી પરિસ્થિતિઓમાં કહી શકીએ કે હું ઉદાસ છું, હું નિરાશ છું, મારા જીવનમાં બહુ દુઃખ અને તકલીફ છે. ના વાલાઓ, આપણે તો આપણી તકલીફ, આપણી ચિંતા, આપણા પ્રશ્નો, સર્વ બાબતો આપણા સર્વશક્તિમાન પ્રભુના હાથોમાં સોંપી દેવા જોઈએ, કારણ કે પ્રભુનું વચન એમ કહે છે કે તારી સર્વ ચિંતા તેના પર નાખ, કેમ કે તે તારી સંભાળ રાખે છે. ત્યારે આપણે પરમેશ્વરના લોક તરીકે આપણી કોઈ પણ એવી પરિસ્થિતિ હોય, આપણે ઉદાસ ન થવું જોઈએ, પરંતુ પ્રભુનો આનંદ એ મારું અને તમારું સામર્થ્ય બનવું જોઈએ. અને વાલાઓ, ઈશ્વરનું વચન આપણને એવું પણ કહે છે કે પ્રભુમાં સદા આનંદ કરો. અને લખ્યું છે કે હું ફરીથી કહું છું કે પ્રભુમાં સદા આનંદ કરો. કઈ બાબતને લઈને આપણે આનંદ કરવાનો છે? કે આપણો પરમેશ્વર જે આપણી કાળજી લેનાર, જે આપણને પ્રેમ કરનાર, જે આપણા યુદ્ધો લડનાર, જે આપણા જીવનને માટે અસંભવને સંભવ કરનાર છે, એ પ્રભુની અંદર આપણે આશા રાખવાની છે અને પ્રભુમાં આનંદ કરવાનો છે. અને ત્યારે આપણે પરમેશ્વરના મહાન કામોને આપણે આપણા જીવનની અંદર જોઈશું.
નહેમ્યાના સમયમાં જ્યારે કોટનું કામ પૂરું થયું અને મંદિરના દરવાજાઓ અને મરામતની બાબતો સરખી કરવામાં આવી, ત્યારે એક સમયે પહેલા અધ્યાયમાં તમે જુઓ તો લખ્યું છે કે કોટ તૂટી ગયો હતો, મંદિરના દરવાજા બળીને ભસ્મ થઈ ગયા હતા અને યરૂશલેમ નગર પાયમાલ થઈ ગયું હતું અને પરિસ્થિતિમાં લોકો નિસાસા નાખતા હતા, લોકો રડી રહ્યા હતા. પરંતુ જ્યારે આખી પરિસ્થિતિ બદલાઈ ગઈ ત્યારે તે લોકો એ પરિસ્થિતિ જોઈને પણ રડવા લાગ્યા અને ત્યારે તેમને કહેવામાં આવ્યું કે તમારે ઉદાસ ન થવું અને તમારે રડવું પણ નહીં, કારણ કે પ્રભુનો આનંદ એ તમારું સામર્થ્ય છે. વલાઓ, આત્મિક રીતે બળવાન વ્યક્તિઓ પ્રભુમાં બળ પકડે છે અને પરમેશ્વરના સામર્થ્યમાં તેઓ આગળ વધતા જાય છે. દાઉદને જ્યારે ગોલિયાતનો સામનો કરવાનો હતો ત્યારે તેણે હિંમતથી તેનો સામનો કર્યો, પરંતુ જે સૈનિકો હતા અને જે શાઉલ હતો એ તો ઉદાસીનતામાં બેઠા હતા. અને જ્યારે ગોલિયાતના એ સમાચાર તેમણે જોયા અને સાંભળ્યા કે શત્રુ અમારો મરણ પામ્યો છે, તે લોકો ત્યાં આનંદ કરવા લાગ્યા. પણ દાઉદ તો તમે જુઓ કે યુદ્ધ પહેલા પણ તેણે પોતાના ઈશ્વરમાં પોતાનું સામર્થ્ય પ્રગટ થયેલું એણે જાહેર કર્યું અને તેણે કહ્યું કે તું તલવાર, ભાલોને બરછી લઈને મારી સામે આવે છે, પણ હું તો સૈન્યોના ઈશ્વર યહોવાના નામમાં તારી સામે આવું છું. અને વલાઓ, તેણે પ્રભુમાં વિજય પ્રાપ્ત કર્યો. હું આપને કહીશ કે તમે પ્રભુમાં વિજય પ્રાપ્ત કરશો અને આંસુ તમારો ભાગ નહીં બને. તમારું જીવન દુઃખની અંદરથી લાંબો સમય પસાર નહીં થાય, પરંતુ પરમેશ્વર તમારા શોકને આનંદમાં બદલશે, તમારા જીવનની પરિસ્થિતિઓ બદલશે. જે પણ બાબતો હશે એ પરિસ્થિતિઓમાં પ્રભુ તેનો મહિમા પ્રગટ કરશે અને તમારા માટે તો પરમેશ્વરમાં આનંદ એ તમારો સામર્થ્ય બનવો જોઈએ. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના મારા પ્રેમાળ પિતા, આજના પવિત્ર વચન માટે આભાર. પ્રભુ, અમે ઉદાસીનતામાં જીવન પૂરું ન કરીએ, પરંતુ તમારા આનંદમાં અમે સામર્થ્યને ધારણ કરીએ એવી કૃપા થવા દો. પ્રભુ, તમે તમારા લોકની બધી પરિસ્થિતિ બદલો અને તેઓને આશીર્વાદ આપો. ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.
વાલાઓ, બ્લેસિંગ ફોર નેશન મિનિસ્ટ્રીની આજે ઓક્ટોબર મહિનાની જે સેવાઓ છે, એ સેવાઓમાં હું આપને અપીલ કરું છું કે તમે અમારી મિશનરી સેવાઓને માટે, બાળકીય સેવાઓને માટે અને જે પણ આશ્રમના બાળકો મધ્યે અમારી સેવાઓ છે, ત્યારે એ બાબતોને માટે તમે તમારો આર્થિક સહયોગ અમને ચોક્કસપણે આપી શકો છો. તમારો નાનકડો સહયોગ પણ આવકાર્ય છે કે જે પ્રભુના રાજ્યની વૃદ્ધિ માટે વપરાશે. તમે અમારો સંપર્ક કરી શકો છો અમારા નંબર ઉપર double nine seven four seven five four five four six પર. પ્રભુ આપને આશીષ આપે. God bless you.